જંબુસર તથા આમોદ પોલીસ સ્ટેશનની હદમાંથી છત્રીસ જેટલા ગુનાઓનો ચાલીસ લાખ ઉપરાંતનો વિદેશી દારૂનો જથ્થો રાજેન્દ્રસિંહ ચુડાસમાની સૂચનાથી રોલર ફેરવીને નાશ કરવામાં આવ્યો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર ભરૂચ જિલ્લાના આમોદ ખાતે ગઈકાલે સવા બાર વાગ્યાના સમયે જંબુસર ડીવાયએસપી એજે ગોહિલની હાજરીમાં તેમજ પંચો સમક્ષ જંબુસર ડિવિઝનના જંબુસર, કાવી, વેડચ, આમોદ તથા પોલીસ અધિક્ષક રાજેન્દ્રસિંહ ચુડાસમા નાઓની સૂચનાથી ગઈકાલે sub division magistrate A K Kalsariya Jambusar તથા બી કે પટેલ ઇન્સ્પેક્ટર પ્રોહિબિશન અને એક્સાઇઝ ભરૂચ તથા એજે ગોહિલ નાયબ પોલીસ અધિક્ષક જંબુસર તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર આમોદ, કાવી, વેડચ તેમજ કોર્ટના હુકમોના આધારે અલગ અલગ પોલીસ સ્ટેશનના કુલ છત્રીસ જેટલા ગુનાઓના વિદેશી દારૂની અલગ અલગ બ્રાન્ડની નાની મોટી બોટલો કુલ નંગ વીસ હજાર સાતસો અઠ્યાવીસ, જેની કુલ કિંમત ચાલીસ લાખ છેતાળીસ હજાર ત્રણસો ચાલીસનો મુદ્દામાલ આમોદના યેર રોડ ઉપર આવેલ રેવ સુગર કંપનીની પડતર જગ્યામાં પોલીસ બંદોબસ્ત સાથે રોલર ફેરવી સંપૂર્ણપણે વિદેશી દારૂનો જથ્થો નાશ કરવામાં આવ્યો હતો.
રેવા સુગર ફેક્ટરીની પડતર જગ્યામાં જંબુસર ડિવિઝનના ચાર પોલીસ સ્ટેશનનો ઇંગ્લિશ દારૂ બોટલ નંગ વીસ હજાર સાતસો અઠ્યાવીસ, જેની કુલ કિંમત રૂપિયા ચાલીસ લાખ છેતાલીસ હજાર ત્રણસો ચાલીસના મુદ્દામાલનો આજે એસડીએમ સાહેબ શ્રી અશોક કલસરિયા સાહેબ, નશાબંધી ઇન્સ્પેક્ટર અને અમારા રૂબરૂ પંચો રૂબરૂ નાશ કરવામાં આવેલ છે.